હેલો વિદ્યાર્થી મિત્રો, હવે આજે આપણે સંખ્યાઓ અને તેના પ્રકારના થોડા પ્રશ્નો વિશે જોઈશું. જેમાં સૌથી પહેલો એક પ્રશ્ન છે, સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા જણાવો. તો કઈ આવશે સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા? એક આવશે, બરાબર. હવે બીજો છે, સૌથી નાની પૂર્ણ સંખ્યા કઈ છે? તો પૂર્ણ સંખ્યા ક્યાંથી ચાલુ થાય? જીરોથી ચાલુ થાય. તો તેની સૌથી નાની પૂર્ણ સંખ્યા જીરો થશે. જ્યારે બીજો છે ક્વેશ્ચન નંબર 3, પૂર્ણાંક સંખ્યાઓને કઈ સંજ્ઞા વડે દર્શાવાય છે? તો એને કેપિટલ ઝેડ વડે દર્શાવાય છે. પ્રશ્ન નંબર 4, સૌથી નાનો ધન પૂર્ણાંક કયો છે? તો સૌથી નાનો ધન પૂર્ણાંક એક આવે. જ્યારે સૌથી મોટો ઋણ પૂર્ણાંક કયો છે? તો સૌથી મોટો ઋણ પૂર્ણાંક -1, -1 આવે. જેમ જેમ આગળ જાઓ, -2, -3, એમ એમ ઋણ પૂર્ણાંક નાનો થતો જાય છે. જ્યારે સૌથી નાની એકી અવિભાજ્ય સંખ્યા કઈ છે? તો કે એકી અવિભાજ્ય સંખ્યા ત્રણ આવે. જ્યારે સૌથી નાની બેકી અવિભાજ્ય સંખ્યા કઈ છે? તો સૌથી નાની બેકી અવિભાજ્ય સંખ્યા બે આવે. Thank you.